રાજકોટ પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે. મવડી ચોકડી પાસે આવેલા દ્વારકાધીશ હોટેલમાં માલવિયાનગર police સ્ટેશનના કર્મચારીઓએ હોટેલના કર્મીને માર મારવાનો કાંડ સર્જાયો. જી હા, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. police સ્ટાફના વર્તનને દાખવે છે આ સમગ્ર ઘટના. હોટેલનો કર્મચારી police વિરુદ્ધ ફરિયાદ કરવા મક્કમ હતો, પરંતુ પોલીસની માફી લેવાને કારણે તેણે ફરિયાદ ટાળી છે. હોટેલમાં રોકાયેલા police મહેમાન સાથે હોટેલ સ્ટાફની રકઝક બાદ police સ્ટાફ દોડી આવ્યો અને હોટેલના કર્મીને રોષ દર્શાવતા માર માર્યો. તો હવે ઉચ્ચ અધિકારીઓ સીસીટીવીના ફૂટેજની તપાસ કર્યા બાદ જરૂરી કાર્યવાહી કરશે કે નહીં તે વાત પર બધાની નજર રહેશે. તો મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી કે જ્યાં રાજકોટ પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. મવડી ચોકડી પાસે આવેલ દ્વારકાધીશ હોટેલની આ ઘટના, હોટેલ કર્મીને પોલીસનો રોફ દર્શાવીને માર મરાયો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. રકઝક બાદ police સ્ટાફ દોડી આવ્યો છે. હવે આગળ તપાસ થશે તે બાદ કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.